ભાવનગર લોકસભા બેઠક પરથી સૌથી વધુ લીડ મેળવીને દિલ્હી પહોંચેલા નિમુબેન બાંભણિયા ભાવનગર આવી પહોંચતા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેર ભાજપના કાર્યકરો, સંગઠનના હોદ્દેદારો અને આગેવાનોએ ફૂલહાર પહેરાવ્યા હતા. તેમણે રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કર્યા બાદ વિજય ગૌરવ યાત્રા દ્વારા લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ દરમિયાન જીઆઈડીસી એસોસિએશન, વેપારી મંડળ, સૌરાષ્ટ્ર ચેમ્બર સહિતના આગેવાનોએ મંત્રીનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું.
નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે, ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે, બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. હું સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.